અસત્ય ઉપર સત્યનો વિજય, અધર્મ ઉપર ધર્મનો વિજય, એવા વિજયાદશમીના પાવન પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની નાગપુરની અંદર ઈસવીસન ઓગણીસો પચીસની અંદર સંઘની સ્થાપના થયેલ. એ સંઘ કે જે સામાન્ય બીજ રૂપમાં હતું, એ લાખો કાર્યકર્તાની તપસ્યાના આધારે એ ભારતનું એક વિશાળ વટવૃક્ષ બની ગયું છે. એવા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું જ્યારે અત્યારમાં શતાબ્દી મહોત્સવ એ ઉજવાઈ રહ્યો છે, તો આગામી સમયમાં પણ હર ઘર સંપર્ક અભિયાન, હિન્દુ સંમેલન, આ બધા પ્રકારના કાર્યક્રમો આવવાના છે. તો આ કાર્યક્રમમાં દરેક હિન્દુ સમાજની સહભાગિતા રહે એના માટેનો પણ આ દિશામાં આપણે સૌ પ્રયાસ કરીએ. અને સંઘના શતાબ્દી મહોત્સવની જે છે એની અંદર હિન્દુ સમાજના દરેક વર્ગ, એટલે કે બ્રહ્મ સમાજથી વાલ્મીકી સમાજ સુધી આ કાર્યક્રમમાં જોડાય એના માટે આપણે સૌ પ્રયાસ કરીએ.
આજના જે કાર્યક્રમ હતો વાઘેલ જે સિંધવ માતા મેલડી માતા, એ કાર્યક્રમ વિશે.
હા, આજે જે છે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને જ્યારે સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એ નિમિત્તે હારીજ તાલુકાના હારીજ તાલુકાનો કાર્યક્રમ જે છે એ વાઘેલ મુકામે એ આ સિંધવાઈ મેલડી માતાના મંદિરે એ કાર્યક્રમ થયેલો. આ કાર્યક્રમની અંદર એ એકસો વીસથી વધારે ગણવેશવાળા સ્વયંસેવકો, સાથે સાથે સમાજની માતૃશક્તિ અને સમાજની સર્જન શક્તિ એ આ કાર્યક્રમમાં સહભાગી થઈ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.